રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ રહેશે. ઉત્તર અરબસાગરમાં સક્રિય થયેલા ચક્રવાતની અસર વર્તાશે. અગિયારમી મેથી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે ભર ઉનાળે હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ રહેશે. ઉત્તર અરબસાગરમાં સક્રિય થયેલા ચક્રવાતની અસર વર્તાશે. અગિયારમી મેથી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ વરસાદની આગાહી. અગિયાર મે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ તથા છોટાઉદેપુરમાં વરસાદ થશે, જ્યારે તાપી, દાહોદ, વલસાડ તથા ડાંગમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. બાર મે સુરત, તાપી, દાહોદ તથા નવસારી સહિતના જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તેર મેના રોજ દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. ભરૂચ, નર્મદા, સુરત તથા સાબરકાંઠામાં વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી સહિતના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ચૌદ તથા પંદર મે સૌરાષ્ટ્રના બોટાદ, રાજકોટ, અમરેલી તથા ગીર સોમનાથમાં વરસાદ વરસી શકે છે. વર્તમાનમાં ગુજરાત પાસે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ ઉપર અને સિસ્ટમ અરબસાગર ઉપર સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. એડિટ Ashok Criyatar બાવીસ અશોક ચૌહાણ.